આ શ્રીજીનગરમાં રોડ પર ખાડો પડેલો છે. દરરોજના પાંચ છ જણ રાતના પડે છે. અંધારું છે, તો એની અ, કોઈ મરી જાય તો એની જવાબદારી કોણ લેશે?
કેટલા દિવસથી આ રસ્તો?
આ તો છ- બ- બે મહિના થવાના.
કોઈ બનાવવા નથી આવતું?
કોઈ બનાવવા નહીં આવતું. તેની જવાબદારી રાતે બાર વાગ્યા સુધી ચાલુ અ, ઉઠાડીએ અમે, પછી કોણ લે?
કેટલા જણ પડ્યા હશે?
આ પાંચ અત્યારના હજ- કઈ સો પચીસ જણ પૈણા હે.
એવું?
હા, તો કોણ દરરોજ જ રાતે અંધારું થાય છ વાગે એટલે દરરોજ ચાલુ જ થઈ જાય એમન પડવાનું.
દરરોજ જ પડે? એવું.
છોકરીઓ હો પડે ને માણસો હો પડે, ઉંમરવાળા હો પડે, તો એને કોણ કાલે ઉઠીને કોઈ મરી જાય તો એની જવાબદારી કોણ લેશે? ને આ સોસાયટી વાળાને ઉપાધિ ને મરી જાય તો.
આ રોડ ક્યાંથી ક્યાં જાય છે આ રોડ?
આ રોડ ગડખોલ પાટીયાથી માંડવા.